આયા સપુરા માડી મઢવાડી મારી.
લે છોકરા, બટી પોણી લાવજે
હા હા ડોહા આખો શું મચ મચ કરે છે? શું લાવો
પોણી.
કાકા? શું આખો દાડો ટોપુ કરા કરા કરો લેજો મરી તો હટ પાર આવે
હવે એટલે બટી હાલ ચો મારો,
તો
આજે તો ઘણી જીવાડીઓ જોવાની છે.
કેટલી એકસો વીસ તો જીવાળી જોઈ, કેટલી જોવી છે એમ?
અલ્યા જોવા એટલી ઘણી હે. અને હું શું કહું બટી, પેલું ધોચું બગાડ્યું ધોઈ નાખજે, હું તને ગોળીઓ લઈ આલ્યો.
હા પણ પણ કાકા ચૂમ મેકાય છે
અલ્યા એ તો રાતે કોઠે પડે ની કડી તારી માએ કરી આલી હતી.
એટલે માં દોડા દોડા પડ્યા નવરા.
હવે લ્યા બટી શું કરું કે છે. અને એક તો આલી તી બળતણની ગોળી છે, માર બેટું ગળી ગયો જ્યાં તો કળતર થવા મળી.
તો કરતા સાથે હુઈ તો ઘણી વાર.
હારું જા તું ધોચું તો થાય. એ બટી ગટુ,
હા
ના મોટડો જી ગયો,
મોટડો તો અહીં બેઠો.
બોલાવતા છે એની
હાલો બોલાતા આવું.
એક તો કોમે આજ તો કઈ હુજતું નહીં, કાકો મોડા પડ્યા તારનું. ફેર કોઈ કહેતાય નહીં કે આમ છે ને તેમ છે ને, કોઈ પૈસા દાટેલા હોય તો એમે કી કે આટલે આ જગ્યાએ હે.
અલા ભયા, તન કાકો બોલાવી.
હા, આજ શું કોઈ કીધું નતું તને?
મન કીધું તું કી કે ટોચું ધોઈ નાખજે.
શું ધોવાનું મારું શું કીધું કે ને પણ? અને તુચું ધોવાનું કીધું તારે તું ને હતો તો તો તને કીધું હશે તુચું ધોવાનું ધોઈ નાખ દે તો.
હા પણ કેવું મેકાય છે.
તું તો મેં કાંઈ હેડ, એ તો તને ધોવાનું કીધું તો પૈસાનું કે આપણે.
બંકડે જેટલે રહ્યો છોટું.
આ આયો કાકા.
શું હતું કાકા?
એટલે મને આજ તો પગમ કળતર થાય છે.
કળતર થાય?
હવે
હજી ડોક્ટર ને ફોન કરું હું.
કરકી
ડોક્ટર ને ફોન કરી કી.
હે ભયા, કાકો આપણે ઘડીક ના હી હજી આપણે એમ નહીં, આપણે થોડો લેટ ફોન કરે એટલા ઘડી જતા રહી, જાતા જાતા આપણે કોક કી કે આટલી જગ્યાએ કાલેલું આયરા પૈસા ને બધું, તો આપણે બેન બંગલા ને બધું થઈ જાય.
હમ હા કઈ છે કીધું. હમ હો હો કઈ
લેટ કરે ફોન. હાલો, હા ડોક્ટર બોલ્યા, આપણો એક કોમ હે તે પાંચ મિનિટ લેટ આવજો હો. સારું.
કીધું તો થોડું લેટ આવશે. કાકા ફોન કરે ડોક્ટર ને, આવી રહ્યા તરત જ ઇમરજન્સી.
હા, એટલે પેશન્ટ ડોક્ટર ને ફોન ચેમ કરી તું પડ્યો
પેશનો નહીં, આ તો તમારા જેવા ડોહા પડ્યા એને નો હે ડોહાનો ડોક્ટર.
તારે? હે, એટલે નવું આવ્યું વળી. અમાર વારી ડોહો ના ડોક્ટર બની ગયા છે મારે.
હવે તાર છોકરા ના અલગ આવી ડોહા ના અલગ આવી.
હટ હટ કર ને કે હવે તું એમ શું મુબા.
હારું કાકા આવી રહ્યા એટલા ઘડી હું પેલી કળતાની ગોળી પડી હું લીતા આવું હો.
હો,
મારો બેટો ફોન તો બાજુથી આવ્યો છે. નાકામ કરશે ને ડોહો પા ઊંઝા છે. ઓ તારી, આ ઊંઝા કે? ઓહો હો હો, ઇમરજન્સી. હા, બસ બસ, રેડી રેડી.
આ આ બાપા રે.
લે, શું બાજુ આવું કાકા, તમને શું શું?
ભાઈ તમે કોણ છો?
હું ડોક્ટર.
તારા ડોક્ટર
પેશન્ટ આપણે ફોન નતો કર્યો તમે?
ચિયો ફોન કેવો ફોન વિચાર કર્યો?
એટલે આ કે કાકો મોદા છે, મોસા મૂંઝ્યા છે, ના કામ કરશે.
મારા બાપ ના અમ્મી ફોન નહીં કર્યો,
<laughs> No, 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 no.
એ કર્યો તો ને ફોન.
તમે કોઈક બીજે કર્યો છે.
તમે મોદા નહીં
ના હું તો આવ્યો છું. આને એમને તો આને આને કૂદતો
તો તો એ શક્તિનું અંજીસર હતું, બીજું કશું નતું.
આલા શક્તિ નો જે છે તકો બીજો ની હેડો ના કમી પડશે હોય તો
એના ઓને રિપોર્ટ કરતો હતો મને.
એ નહીં કરો. હેડો તમે ઓમ ઓમ હેડો.
હે
જો દાતા જતો ઊંઘવાઈ જતા ખરાબ બપોરે આવતા રહેશે. ઊંઘ બગાડે ખોટી મારી.
આ ગોળી તો પડી નહીં કળતાની. લે તું શું કરવા ચીડી ચીડી આવ્યો હોય? આ પેલે કાકો મરતા હોય ને કોઈ કહેતા હોય તો એને કન કોનું હોભળે?
કશું નહીં કહેતા.
કશું નહીં કહેતા તું એને કન રે. એક તો ચીડી ચીડી આવતું રે હોય. ઉભું રે હવે હેડ. કાકા કળતાની ગોળી નહીં પણ પેલા ડોક્ટર આવી જાય હેડો, કશું વાંધો નહીં હવે.
એટલે જેટલે જો
અહીં આવી રહ્યા.
કેટલે આયા?
આ આયા આપણે ઘરમોરી.
એમ
ઓવે
કાકા, હવે પાણી નહીં પીવું.
એટલે નહીં પીવું પાણી, ડોક્ટર બોલાઈ ગયા.
અહીં આયો ડોક્ટર હેડો.
બધું કેટલે
ડોક્ટર સાહેબ આયા આરી કરે. અને તમે આ ડબલું તમ લા અંજીસર લાવવાનો તો એની જગ્યાએ
પણ ડબલું તો શું કરે, આ તો ઇમરજન્સી બેઠા હોય ને ફોન આવ્યો કે ફટાફટ આવો.
એટલે મારે ફટાફટ બોલતું તું તોય નહીં રહ્યો, અધૂરું મિલીને આવ્યો છું ને.
હા
બધા પટ્ટી પકડજે, મિલજે.
પણ ડોક્ટર તમે શું મારા કાકા ખોડ કરો? મારા કાકો એક તો ફટાફટ કરે હેન પા ધોતે બગાડે કોઠે બંધ કરી કરી.
તેનાથી મોદું કોણ છે?
આ ઊંઝા જુઓ ડોહો,
ઉભા રહો, પેલા ચેક કરવું પડશે.
એટલે ચેક કર તું.
અમાર તઈને ચેક કરો ચિયું મોદું પેલા.
ડોહાપાન ચેક કરવું પેલા. હા તો આ તમારે કાકો છે એમ કોકી બધી તમે પાછા રહ્યો.
લે ડોક્ટર હું નહીં બીમાર, મારા કાકો બીમારી. હોવે
કાકાને તો હવે કાકો ઘણા દાડા લાગતા નહીં.
તો ઘણા દાડે ના હે તમે તાર અંજી સીધે આલે ને કલાક બોલતા કરો ખાલી. અમારે પેલું બધું માટલા ને પૈસા ને અંતાડેલા પડે એટલું કે એટલે પાછો કી જતા જતા
ઉવે ઉવે, આ તો કંઢિયા,
એમાં તમે થોડો ભાગ આવશે ફટોફટ બોલતા કરો.
આ કંઢિયા, હા પેલી કહેવત છે કંઢિયાની.
હું કહેવત નહીં, આ મારા કાકાના કાકો રે ને જેટલું હું ભરીને પડ્યું તું આને બધું કઈ જતા છે એને હંતાડી રાખ્યું રહ્યું, હજી કોઈને હાલતા નહીં.
હા એવું છે.
હા એને આમ લાગે આટલો કટકો દોરો નહીં આવતો એ નહીં લગાયો.
હમ તો તો આપણે એક કર
અંજી સર આલો બોલવું આમ.
અંજી સર આલુ યાર. મારું નામ શીખાવ, મારું નામ શીખાવ.
તમારું નામ શું હે? શીખાવવો પડે, શીખાવ ડોક્ટર નું કામ જ નહીં હોય તો
એટલે પણ મારું નામ શીખાવ.
નામ શીખાવ.
ઓવે એમ કે શીખાવ નહીં, મારું નામ શીખાવ.
હા શીખાવ બરોબર છે, બરોબર.
હા આટલું ચાલશે. એક પર ડોહો એક જ વખત બોલશે ડોહો.
ના બે વખત બોલો ને એટલે યાર.
ના આ દવા એવી બીજી વખત બોલવા જાય ને
હા
ઉપેર થતો રહે.
તો બધું એક હા હા બોલાવા પર કોણ.
તો એક જ ભરીને આ લારું આટલું એક જ વખત કોમ કરશે.
હા હા
હા સામા ના બેટે
તમે શું કરો છો?
તો
લ્યા હોય હાલવાનું ડોક્ટર.
માર કાકા આવો.
આલ્યા બોલો કે અલ્યા.
અને હું શું કહું, શેરડી ના હાલતા ને કે કાલની કડી કાઢી એની કાઢી પડી ફેક્ટર.
હા
હા સમજો કોઠાભાઈ ની કડી આવશે ફરાય લગર મુઢા ઉપર.
હા ભાઈ મેં તો આવે નહીં
હા મેક આવે તમે એન્જિન આલો ફટોફટ.
કાકા નવરાવત
નવરાવાય તો ધુચ્ચે બદલાવી નહીં નાતા. હા
ભાઈ હાથ મેં કે હેકતા
તમારો હાથ શું લે પકડો? મારા કાકાનો હાથ ના પકડો.
ના મારો થથરેરો હાથ છે. હા
પણ ડોક્ટર શું તમે શીખાવો?
યા શીખવ નહીં, મારું નામ શીખાવશે.
હા તો હાથ ચમ પકડાવો તારી.
હવે મેલ બેટી તો અંજી સરકાર આલે હું આ બાજુ અંજી સરકાર ઘડીક જ બોલશે કાકો.
હા હા ઘડીક જ આપણે ખાલી પેલું કી એટલું ઘણું.
એ તમાર કિંગ ના કે અમાર કોઈ ના તો અમે તો અંજી સર આલીને છૂટા.
હે ડોક્ટર પેલું કી એવું આલજો ને તમને થોડો ભાગ આલશે એમાં.
હા હા પતી
લે ડોક્ટર હોય આ લે
મન તો લે છોકરો.
હા ઓય છોડો ઓય.
દિશર હોય.
હા કાકાને છોડવાનું છે, ભૂલી ગયા
હમ તમારે કાકો નહીં થતા, અમારે થોય જો.
તમારે કાકાને છોડવાનું. લે હવે અમારી ફી અમને આલો તો અમે હેડતા હજી મારે ઠંડા જ જવું છે.
હા ફ્રી હાલો. અને કાકા, એ કાકા કોઈ હુજે હે?
એટલે આ ફી પછી તમારે કાકા બોલશે, પેલા ફી તો આલો.
ફ્રી તો આપણે હમાવો.
હે
આ પડી શેતાના ગીજા મારે.
લાવજો જાય, લાવો નકર જબલ લાગી છે.
લો હેડી તો જબર લાગે હે તો. એ કાકા બોલો જલ્દી જલ્દી ફટોફટ. એ ભૈયા કોક બોલી રહ્યા કાકો, બોલો જલ્દી ફટોફટ ફટોફટ બોલો, આ ટાઈમ વેસ્ટ થાય, ડોક્ટરે આ લઈ.
હા
તે ભૈયા ઓગળી કરી માટલું હોય તો કશે.
હા હા ઓય ઓય
હમણાં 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 કરી નાખ.
આ તો ઓમ કરી દી.
આ તો ઓમ ઓમ. લે ભૈયા આ ઓગળી ઓમ થાય રી. એ ભૈયા હમણાં હમણાં હશે માટલું પીલા ખૂણા. ઈ કાકો ના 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 ઓગળી ઓમ છે. એ ઓમ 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 યા હોય તો હે.
અલે આ તો ઉપર કીધી. આઈ ઓમ અલે ઓમ.
લે ના ના ઓમ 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 લે હમણાં આવે છે ભૈયા. ભૈયા તો પીલા ખૂણા રે, હું આ ખૂણે રૂ.
અલે ભયા ઓમ કીધું. હે
લે ભૈયા તો ઓગળી ઓમ છે. આપણે પેલા ખૂણાવાળા ખેતરમાં કીધું હશે.
હા લે ગાવ છે.
મારે પણ કાકા હજી પટવા દે. એ કાકા, હઈ કાકો ઉભા થઈ રહ્યા, ઉભા ઉભા કરો. લે કાકા માટલું બતાડો આમ ફટોફટ. એમ રે ખૂણાવાળા ખેતરમાં.
તો ગાડી કોમ.
હારું ખૂણાવાળા ખેતરમાં. હઈ લે ભૈયા તું કડારે લીધા, હું પાવડો લીધો હેડ ફટોફટ કાકા નો પૈ વાત કરો.
હા હેડ હેડ.
લે તું ચમ એમ જાહે કાકા નહીં જાતા હાલ.
ક્યાં?
એ તો આગે પડ્યા કોઈ કાટ નહીં ખાઈ જોય પડ્યા પડ્યા. આપણે હેડ પેલી ઓગળી કરી ખૂણાવાળા ખેતરમાં.
હા હા
આપણે કાકો મારતા મારતો આગળ ચમ કરતા હતા ઓમ ઓમ.
ઓમ ઓમ.
તો પેલા ઓમ કરતા આપણે હમણાં હેડો અને પછી પાછું આમ કરી તું આ મકા હેડો હમણાં હમણાં હેડ હમણાં.
હા
અને પછી હમણાં કરી હતી ઓમ કરી હતી.
ઓમ. હા લે લે એટલે ખુદો.
અને પછી આટલે કન પડતી કરી હતી આટલે કન. લે બે કદાળી મુખ ખોદું.
હું માટી કાઢો.
હા
આગળ ભયા માટી કાઢો.
લે ફટોફટ.
લે ખોજ.
લે ભયા, વાર ફટોફટ. એ એ એ એ ઉભો રહો.
એ માલા.
માલા આપણે હાલ કાઢવા નહીં, થોડા ડાન્સ કરો, ખુશી તો ખુશી, આમ થોડા આવો.
હા હા હા.
હમ તો માલ પિએંગે, હમ તો માલ પિએંગે, હમ તો માલ ખોદેંગે, હમ તો માલ ખોદેંગે.
માલ
હે ભૈયા, આપણે પૈસા તો હવે માલ તો મળી ગયો આપણે, અને શું કરશે આપણે આટલો માલ લઈ?
હા ભયા, હું તો પેલા શું લાવ્યું ખબર?
હા, એટલે આ બે બંગડી વાળી લાડી તો રડેલી હોય, ચાર બંગડી વાળી.
બે બંગડી વાળી લાડી. તો કેટલા વાળી? હારું હેડો.
અને મારે તો આઈફોન લાવવો હે ને પછી પેલી થાર ગાડી.
માર તો માર તો કેટીએમ લાવવું છે.
તો તો મારે એટલે કેટીએમ લાવવું, પણ હું હવે પેલું લાવશું બુલેટ.
બુલેટ? તો હું પલ્સર લાવ્યું.
હા બુલેટ. એ પલ્સર એટલે બાઈક શું કરશે આપણે, ચો એટલે હાંકશે.
હો
અને આપણે પેલું શેડવા ટ્રેક્ટર લાવવાનું, કા કે આપણે હેરું ખેતરમાં આપણે હેરું જો કેટલા પૈસા નીકળે, અને આપણે શેડવા ટ્રેક્ટર લાવશે પૈસા તો આવા ને આવા કેટલાય નીકળે જાય.
હા ભયા, અરે લુકડા લાવવા છે આપણે તો.
હા પેલા ચાર બંગડી વાળા. અને ભાઈ આપણે
એટલે ભયા, આ તો નેસે હશે, આ તો ખાલી એમને એમ.
હા હા તો સ્વચ્છ જ ડેરું છે મેકોમ સાઈડમાં.
હા બોલો.
હે ભૈયા કોક આવે રો હાથમાં.
હઈ ભયા આવ્યું.
હે માલ આવી જો ભૈયા, ડાન્સ કરો.
હે
હો હો, હમકો માલ મિલા હે, હમકો માલ મિલા હે.
એ ભયા, એ ભયા, ખોલું છે?
ખોલ.
એટલે ભયા, માલનો હારો, આ તો માલ મળ્યા.
એ ભયા, લે ભયા તો માલના હાથે બાલ હી.
શું કરશો?
લે નાહી દે આ ડોહલો કે આવું છું ડાકીને જો આ રડો.
આના નવા દાંતમાં નહીં શોખ પડ્યો.
આ જો આપણા મનમાં કીધું માલ હશે અને આ તો નેકલ્યા બાલ.
ખોજી.
હેડ હેડ ભયા, કરે તો આ ડોહલું મારતું જ ને આમ દસે કરતું જ આપણે.